કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં જામનગરની જી.ડી.શાહ હાઇસ્કુલ ખાતે શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો. જામનગરમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જામનગર શહેરના લાલવાડી વિસ્તારમાં આવેલ જી.ડી.શાહ હાઇસ્કુલ ખાતે શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જામનગર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે જામનગરમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બે શિક્ષકો, જેમાં ધ્રોલ તાલુકાની શ્રી જીએમ પટેલ કન્યા વિદ્યાલયના અલ્પાબેન પટેલ તથા જોડિયા તાલુકાની નેસડા પ્રાથમિક શાળાના શિક્ષક રમેશચંદ્ર ધમસાણિયાને જિલ્લા કક્ષાનો પુરસ્કાર તથા પંદર જેટલા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધનામાં મેરિટમાં આવવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રીએ સૌને શિક્ષક દિનની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે આજના દિવસે આપણે સૌ ભારતના મહાન શિક્ષણશાસ્ત્રી અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને યાદ કરીએ. તેમના જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ, જે આપણા જીવનમાં શિક્ષકોના યોગદાનનું સન્માન કરવાનો એક સુંદર અવસર પ્રદાન કરે છે. શિક્ષક એટલે ફક્ત પુસ્તકીય જ્ઞાન આપનાર વ્યક્તિ નહીં, પરંતુ તે આપણા જીવનને સાચી દિશા ચીંધનાર અને આપણા ભવિષ્યને ઘડનાર શિલ્પકાર છે. માતા પિતા આપણને જન્મ આપે છે, જ્યારે શિક્ષક આપણને જીવન જીવતા શીખવે છે. તેઓ આપણામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવે છે અને આપણને એક સારા નાગરિક બનાવે છે. આજના આ અવસરે હું મારા જીવનમાં મળેલા તમામ શિક્ષકોનો આભાર માનું છું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ શિક્ષણના મહત્વ પર ભાર મૂકે છે. તેમના નેતૃત્વ હેઠળ ભારતના શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તનો આવ્યા છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ તેનું સૌથી મોટું ઉદાહરણ છે. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે ડિજિટલ શિક્ષણ પર પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. શિક્ષણથી મોટું કોઈ વરદાન નથી અને શિક્ષકના આશીર્વાદથી મોટું કોઈ સન્માન નથી. કાર્યક્રમમાં મંત્રીએ રાજ્યકક્ષાએ સન્માનિત થનાર હડિયાણા કન્યા શાળાના શિક્ષિકા શ્રી દેવાંગીબેન, જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં સન્માનિત થનાર શિક્ષકો તથા વિવિધ પરીક્ષાઓમાં સારો દેખાવ કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
દેશના પૂર્વ રાષ્ટ્રપતિ અને જાણીતા કેળવણીકાર, મહાન તત્વચિંતક એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ એટલે કે પાંચમી સપ્ટેમ્બરનો દિવસ સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાઈ રહ્યો છે. અને આ શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે આજે જામનગર જિલ્લા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો અને સારી શૈક્ષણિક કારકિર્દી મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ આજના આ કાર્યક્રમમાં યોજાયેલ હતો. શિક્ષક જે મહત્ત્વ સમાજમાં છે એ વધુ પ્રસ્થાપિત થાય અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવાનું આપણા યશસ્વી વડાપ્રધાનનું સપનું છે, એ શિક્ષણનો પાયો મજબૂત કરી દેશને અને રાજ્યને વધુમાં વધુ શિક્ષિત કરી અને એના માધ્યમથી વિકસિત ભારતનું સપનું સાકાર કરવાનો આ સુવર્ણ અવસર શિક્ષક ભાઈ બહેનો માટે છે. આજે શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા, સાથોસાથ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવા આવ્યા છે. આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું. એકંદરે ખૂબ સારો આ શૈક્ષણિક કાર્યક્રમ સંપન્ન થયેલ છે.